સરહદ ઉપર દેશની સુરક્ષા અને સેવા કરવાની સાથે પોતાના વતન વિસ્તારના ગરીબ અને માતા પિતાની છત્રછાયા ગુમાવી બેઠેલા ગરીબ અને અનાથ બાળકો પ્રત્યે દયાભાવના અને માનવતા સાથે સ્નેહ અને સેવા પ્રદાન કરવાનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટા ઉદેપુર જિલ્લાના ક્વાટ તાલુકાના હમીરપુરા ખાતે કાર્યરત એવું તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ જે અનાથ બાળકોને આશ્રય આપવાની સાથે જીવનની જરૂરિયાતો પૂરી પાડે છે સેનામાં ફરજ બજાવતા ક્વાંટ તાલુકાના નવાલજા ગામના વિજયભાઈ રાઠવા અને તેમની પત્ની દ્વારા સંચાલિત આ ટ્રસ્ટ થકી બાળકો માટે માત્ર રહેઠાણ જ નહીં પરંતુ ઉચ્ચ શ્રેણીની સુવિધાઓ સાથે સ્વસ્થ અને સુંદર જીવન જીવવાની અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની તક મળી છે તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અનાથ બાળકોને શ્રેષ્ઠ ગુણવત્તાનું ભોજન સાફ સુથરી રહેવાની સુવિધા સ્વચ્છ વોશરૂમ અને શિક્ષણ અને ટેકનોલોજીનો સપોર્ટ આપે છે આ સાથે બાળકોને આધુનિક યુગની જરૂરિયાત મુજબ કમ્પ્યુટર શિક્ષણ અને ટેકનોલોજી સહિત મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સીવણ સહિતના ઉન્નર શીખવા માટે ખાસ તક પૂરી પાડવામાં આવે છે આશ્રમ હાલ એકોતેર બાળકો આશ્રય લઈ રહ્યા છે અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા તરફ આગળ વધી રહ્યા છે વિજયભાઈ રાઠવા જમ્મુમાં સેનામાં ફરજ બજાવે છે બે વર્ષ પૂર્વે તેમણે એક એવી પરિકલ્પના કરી જે આપણે વિચારી પણ નથી શકતા સેનામાં સરહદ ઉપર ફરજ બજાવતા હોવા છતાં વતન વિસ્તારના જરૂરિયાતમંદ બાળકો માટે તેમણે એક આશ્રમ બનાવવાનું નક્કી કર્યું અને તેમાં તેના માટે પોતાના વેતનમાંથી બચત કરીને ભેગી કરેલ પૂંજીમાંથી તેમણે બે એકર જમીન ખરીદી અને ત્યારબાદ સ્થાનિક મિત્રો અને તેમના વિચાર સાથે સહમત એવા લોકોની મદદથી એક આશ્રમનું સુંદર રમણીય વાતાવરણ વચ્ચે બાર ઓરડાનું સરસ મકાન તૈયાર કર્યું જેમાં હાલ એકોતેર બાળકો આશ્રય લઈ રહ્યા છે અને આપને જાણીને નવાઈ લાગશે કે આ આશ્રમનું સંપૂર્ણ સંચાલન તેમની પત્ની લીલાબેન કરી રહ્યા છે તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ સંકુલમાં આપવામાં આવતી સુવિધા અને સમગ્ર પ્રવૃત્તિઓ કોઈ સરકારી સહાય વગર ચાલી રહી છે અને તે ચલાવતા છે એક આદિવાસી સૈનિક અધિકારી અને તેમના પત્ની જેમણે તેમના પોતાના આરામદાયક અને ઉચ્ચ વર્ગના જીવનને પાછળ મૂકીને અનાથ બાળકો અને જરૂરિયાતમંદો માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે આ અધિકારી જે તેમના સાહસિક જીવનના મોર પર રહી શકે પરંતુ તેમણે સમાજના નમ્રતાથી સેવા કરવાનું પસંદ કર્યું છે તેમના આ કાર્યને આગળ ધપાવવા માટે તેમની વિચારધારા સાથે સહમત એવા દાતાઓ સમક્ષ અપીલ કરે છે કે વધારેમાં વધારે દાન આપીને આ પહેલને સફળ બનાવો અને આ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય આપી શકાય મારું નામ રાઠો કરિશ્મા કરિશ્મા બેન કિન્દ્રાભાઈ છે હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું હું છોટા ઉદયપુર જિલ્લાની છું હું અહીં બે વર્ષથી રહું છું અહીં કેરલ અનાથ આશ્રમમાં રહું છું અહીં ખૂબ જ સારું છે બહુ મસ્ત મેડમ છે એનું લીલાબેન નામ છે બહુ સારું રાખે છે અહીં સેવન ક્લાસ કમ્પ્યુટર રૂમ લાઈબ્રેરી પણ છે અહીં સ્કૂલે પણ લઈ જવાને મૂકવામાં તોફાન તોફાન છે સવારે ચા નાસ્તો કરીએ છીએ નવ વાગે ખાઈએ છીએ ખૂબ જ સારું છે અમ અમારી એવી ઈચ્છા છે કે સર સરકાર તરફથી અમને કંઈક મદદ કરે એવી ઈચ્છા છે હું પંચાલ શંકરભાઈ ગોધરાથી આ સંસ્થાની મુલાકાતે આજે આવ્યો તો હું કવટ વિસ્તારની અંદર આ ભૂતકાળની અંદર આચાર્ય તરીકે મોટી ચીખલી અને જાંબલીની અંદર જ્યારે નોકરી કરી હતી ત્યારે આ કવટ વિસ્તારમાં આવ્યો અને મને વિચાર આવ્યો કે કોઈક અનાથ આશ્રમ ચલા ચલાવે છે તો અનાથ આશ્રમની મુલાકાતે જુઓ અને જયારે આજે હું મુલાકાતે આવ્યો છું ત્યારે આ મુલાકાત નો ધ્યેય મારા જે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશની બોર્ડર ઉપર ટ્રાઇબલ એરિયાનું ગામ કહેવાય એવા બોર્ડર ઉપરના ગામ હમીરપુરા ખાતે આ વિસ્તારના એક રાઠવા વિજયભાઈ પોતે અત્યારે હાલ જમ્મુ કાશ્મીરની અંદર દેશના એક સૈનિક તરીકે સેવા આપી રહ્યા છે અને એમના ધર્મપત્ની લીલાબેન પોતે આ દેશની અંદર બાળકો જે અનાથ બાળકો છે જેના માતા પિતાનું એમના ગુમાવી દીધેલા છે એવા બાળકો છે એ બાળકોને આ લોકો એક માતા પિતા તરીકે પાલ્ય બાળકો તરીકે પોતાના ખર્ચે રાખ્યા છે ત્યારે સમાજના જે દાતાઓ છે એ લોકોએ પણ આગળ આવવું જોઈએ અને આવા પતિ પત્ની જે આ એક ખભે ખભા મેલાવી અને એક સારું કામ ઉમદા કાર્ય કરી રહ્યા છે દેશનું એ કામની અંદર આપણે પણ શી ફાવ આપવો જોઈએ અને આ બાબતે હું તો એ પણ વિચારું છું કે જો આવું સરસ કાર્ય કોઈએ ઉપાડ્યું હોય તો આ યજ્ઞ મહાયજ્ઞ કહી કહી શકાય તો સરકારે પણ આ બાબતે થોડું ધ્યાન આપવું જોઈએ અને આવા બાળકોને એમના જીવનની અંદર પગભર થાય અને આગળ વધે એ માટે સમાજના જે મોભીઓ છે દાતાઓ છે એમણે ખૂબ રસ લેવો જોઈએ અને જરૂર લેશે કારણ કે અત્યારે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાકના દાતાઓને ખબર નથી હોતી પણ પણ મીડિયા આજે અહીં ઉપસ્થિત રહ્યા છે અને એમને હું ખૂબ ખૂબ મારા હૃદયથી ધન્યવાદ આપું છું કે એમણે પણ આટલા અંદરના વિસ્તારની અંદર આ સંસ્થાની મુલાકાત લઈ અને પોતે અહીં આવી અને આ મીડિયા મારફતે પ્રચાર અને પ્રસાર થશે તો ઘણા ભવિષ્યની અંદર અહીં દાતાઓ આવશે અને આ બાળકોના ભવિષ્ય માટે ખૂબ કામ થશે એવું મારા હૃદયની મારી પણ પ્રાર્થના છે ભવિષ્યની અંદર હું પણ આ સંસ્થાની અવારનવાર મુલાકાત રહીશ લઈશ એવું મને આજે દિલથી થયું છે આભાર મારું નામ રાઠવા લીલાબેન વિજયભાઈ છે અમે જાતે જમીન રાખીને આ સંસ્થા ઊભી કરી છે પોતાના ખર્ચે પણ એમાં અહીં જે અનાથ એકોતેર બાળકો છે ને એમને ખાવા પીવા રેવાની બધી સુવિધા લેવા મૂકવા જવાની અમે પૂરી પાડી છે સાથે સાથે સીવણ ક્લાસ કોમ્પ્યુટરના પણ ક્લાસ લઈએ છીએ અને જે બી બાળકોને કંઈ બી થાય તો અમે જાતે જ બધું કરીએ છીએ તો અહીં જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટર સાહેબ બધા મુલાકાત લીધી છે હા અત્યારે અમારે બાંધકામ થયું એમાં અમારે કે તન ડૉક્ટર છે બીજા કોઈ સંજય પંચાલ છે એ લોકો અનાજ કરિયાણામાં બાંધકામમાં હો મદદ કરી છે પછી ઉદેપુરથી ના સર છે જે જે પટેલ લોકો અમને પંખા હા ગીતાબેન છે સુખરામ સાહેબ છે બોરની ગીતાબેન બ્લોકની એવી રીતે બધા મદદ કરી છે અમને એ રીતના ઊભું કર્યું છે અમારા ઘરેથી આર્મીમાં છે એ જાતે ઓન ડ્યુટી પર છે અત્યારે એના પર ખાસ ધ્યાન રાખીને આ સંસ્થા અમે ચલાવી છે એના બાળકોની હ સરકાર તરફથી હવે અમને સહાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ રિપોર્ટર રેહાન પટેલ છોટાઉદેપુર જીટીવી ન્યૂઝ